Dear friends, welcome to Masala Magic. પંદર દિવસ પંદર દિવાળીના નાસ્તા લઈને આવી છું. એમાં આજે આપણે સેકન્ડ રેસીપી મેથી મસાલા ખારી બનાવવાના છે. એની પ્રિપરેશન માટે આપણે એક બાઉલ મેદો લીધેલો છે, એનાથી અડધો બાઉલ આપણે રવો લીધેલો છે. હવે એમાં મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, કસૂરી મેથી, મોણનું તેલ લઈશું. બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. મેં આમાં કસૂરી મેથી લીધી છે, તમે એની જગ્યાએ લીલી મેથી બી લઈ શકો છો. લીલી મેથીને પણ આપણે એક ચમચી ઘી મૂકીને એને થોડી અધકચરી સાંતળી લઈશું, જેથી એની કચાશ બી દૂર થશે, કડવાશ બી ઓછી થશે. અને જો તમે એ મેથી એડ કરતા હો તો તમે ચમચી દરેલી ખાંડ ઉમેરશો તો ટેસ્ટ વધારે સારો આવશે. હવે થોડું પાણી લઈ અને આપણે પ્રોપર લોટ બાંધવાનો છે. જેમ જેમ પાણીની જરૂર પડે એમ એમ આપણે પાણી લઈ એનો સરસ લોટ બાંધી દઈશું. આપણો લોટ ઓલમોસ્ટ બંધાઈ ગયો છે. બસ, આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે એને ફાઇવ મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ એ લોટને ફ્લેટ સરફેસ પર લઈ એને સરસ વજન આપી મસળી લઈશું. હવે આપણે એને સરસ પતલી વણી લઈશું. તમારે જેટલા લેયર જોઈતા હોય એટલા લેયર તમે આમાં કરવા હોય તો આ જે બેઝ આપણે વણીએ છીએ એ એકદમ પતલો રાખવાનો રહેશે. તમને જરૂર જણાય એમ અટામણ લઈ અને સરસ એને પતલી વણી લેવાની છે. આપણે આ વણાઈ ગઈ, એના પર આપણે ઘી લગાવ્યું છે. તમે આની જગ્યાએ તેલ બી લગાવી શકો છો. એના ઉપર આપણે કોર્નફ્લોરનો લોટ ડસ્ટ કર્યો છે અને આ રીતે આપણે ફોલ્ડ કર્યું છે.
અને અગેન એને વણી લઈશું. આ પ્રોસેસ આપણે જેટલા લેયર્સ કરવા હોય એટલા લેયર સુધી આપણે આ પ્રોસેસ કરવાની રહેશે કે વણવાનું છે, એક સ્ટેજ આવી જાય વણવાનું ત્યાં આપણે તેલ કે ઘી એપ્લાય કરવાનું, ફરી લોટ ડસ્ટિંગ કરવાનું, ફરી ફોલ્ડ કરવાનું, અગેન વણવાનું. તમે જેટલા લેયર જોઈતા હોય એટલા લેયર સુધી આ કરી શકો છો. ઇફ તમને આવી રીતે તેલ અને લોટ ડસ્ટ ના કરવો હોય તો તમે મારો બરકી પૂરીનો વીડિયો જોજો. મેં એમાં ઘી અને લોટનું એક મિશ્રણ બનાવ્યું હતું, પેસ્ટ ટાઈપ, અને મેં એ સ્પ્રેડ કર્યું હતું. એનાથી લેયર્સ બહુ સરસ આવે છે. તમે આ રીતે બી કરી શકો છો, પણ એ રીત કરવાથી વધારે તમને સારું રિઝલ્ટ મળી રહે છે. તો તમને જે રીત ફાવે એ રીતે તમે કરી શકો છો. હવે આપણે આ રીતે કટ કરી લઈશું. તમારે જે શેપની કટ કરવી એ શેપ તમે કટ કરી શકો છો. મેં આપણે બહાર જે રીતે ખારી મળતી હોય છે એ જ રીતનું આપણે શેપ કટિંગ કરેલું છે. બસ હવે આપણે મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. બધી સાઈડથી એક સરખો બ્રાઉન કલર આવી જાય અને અંદરથી આપણે જે લેયર કરેલા છે એ લેયર કૂક થઈ જાય, ચડી જાય, તમને લોટ લોટ ખાવામાં ના લાગે ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ પર મીડિયમ ફ્લેમ પર આપણે એને તળી લઈશું. તમે જોઈ શકો છો કે હું ઉલટ પુલટ કરી અને એને તળી રહી છું. તો આપણી મેથી મસાલા ખારી તળીને રેડી થઈ ગયેલી છે. તો હવે આપણે આવી નવી બીજી નાસ્તાની રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.